આહિર સમાજ સેવા સમિતિ surat આયોજિત એકત્રીસમાં સમૂહ લગ્ન સમારોહ ચૌદ ડિસેમ્બરના રોજ એકસો ને નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. સંસ્થાના પ્રમુખ અને જીતુભાઈ કાછડની યાદીમાં જણાવવામાં આવ્યું છે. આહિર સમાજ સેવા સમિતિ surat આયોજિત પર્વત ગોડાદરા ખાતે એકત્રીસમાં સમૂહ લગ્ન સમારોહનું આયોજન કરવામાં આવી રહ્યું છે. એકસો ને નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. નવયુગલોના આશીર્વાદ પાઠવવા વિશ્વવંદનીય મોરારી બાપુ, gujarat રાજ્યના માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ જળ શક્તિ મંત્રી cr Patil સાહેબ, કેબિનેટ મંત્રી અન્નપૂર્ણા દેવી, પ્રદેશ મંત્રી રઘુભાઈ હુંબલ, કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરા, ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવી, નાણામંત્રી કનુભાઈ દેસાઈ, સાંસદીય પૂનમબેન માડમ, ધારાસભ્ય ઉદયભાઈ કાનગડ, ધારાસભ્ય ત્રિકમભાઈ છાંગા, નટુભાઈ ભાટુ, આર એચ હડિયા, હરિભાઈ નકુમ, મગનભાઈ ચિંજાળા, ડાયાભાઈ ગુરરાસિયા અને ભીમજીભાઈ કવાડ, મોહનભાઈ પરવડવા, પરેશભાઈ કલસરિયા, મનુભાઈ બલદાણિયા, મનુભાઈ મકવાણા, કાળુભાઈ કલસરિયા, મેરામણભાઈ ઘીવાડા, બાબુભાઈ રામ, ચેરમેન મનીષાબેન આહિર, કોર્પોરેટર વર્ષાબેન બલદાણિયા. surat શહેરમાંથી gujaratના ત્રણસો આગેવાનો ઉપસ્થિત રહી સમારોહની શોભા વધારશે. સમારોહના સંપૂર્ણ ભોજન ખર્ચના દાતા તરીકે વજરાંગભાઈ રાણાભાઈ ઝલરિયા પરિવાર દ્વારા દાન પ્રાપ્ત થયું છે. સમારોહમાં નવયુગલોના આશીર્વાદ પાઠવવા એક લાખ કરતાં વધારે સમગ્ર gujaratમાંથી લોકો ઉપસ્થિત રહેવાના છે. આહિર સમાજના મંચના માધ્યમથી લગ્ન પ્રસંગની સાથે સામાજિક સમરસતા વધે, સમાજ સંગઠિત બને, એકવીસમી સદીમાં ઉત્તરોત્તર પ્રગતિ કરે તેમના માટે અથાગ પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે. સામાજિક સમારોહના માધ્યમથી મધ્યમ વર્ગના પરિવારો ખોટા ખર્ચા બંધ કરી આવનારી પેઢીને શિક્ષિત બનાવી સમાજની ભાવિ પેઢીના ઘડતર માટે બચત કરેલ પૈસા વાપરી સદુપયોગ કરવા સમાજના આગેવાનો દ્વારા આહવાન કરવામાં આવશે. કાર્યક્રમમાં બ્લડ ડોનેશન કેમ્પ, સર્વરોગ નિદાન કેમ્પ, પર્યાવરણ જાગૃતિ અભિયાન તેમજ જળ એ જ જીવનના સૂત્રને સાર્થક કરવા અનેકવિધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યા છે. સમૂહ લગ્ન મહોત્સવ દ્વારા જનજાગૃતિ લાવી સમાજમાં શિક્ષણનો વ્યાપ મળે, કન્યા કેળવણી ક્ષેત્રે જાગૃતિ આવે, ઉચ્ચ શિક્ષણમાં પણ સમાજની યુવા પેઢી આગળ વધે તેના માટે સમાજના આગેવાન દ્વારા હાકલ કરવામાં આવશે. કાર્યક્રમમાં ઉપસ્થિત રહેનાર તમામ લોકો માટે ભોજનની વ્યવસ્થા પણ કરવામાં આવી છે. કાર્યક્રમને સફળ બનાવવા સ્વયંસેવક તરીકે વિવિધ સંસ્થાના ત્રણસો કરતાં વધારે યુવાન સેવા આપશે. સમગ્ર કાર્યક્રમનું સંકલન સંસ્થા મંત્રી શ્રી રમેશભાઈ કવાડ, ઉપપ્રમુખ ભૂપેશભાઈ canada, કોઓર્ડિનેટર બાલુભાઈ ઝીંઝાળા તેમજ ટ્રસ્ટી મંડળના સભ્યો દ્વારા જહેમત ઉઠાવી રહ્યા છે.
આહિર સમાજ સેવા સમિતિ surat દ્વારા એકત્રીસમાં સમૂહ લગ્ન સમારોહનું surat ખાતે આયોજન થવા જઈ રહ્યું છે, જેમાં એકસો ને નેવ્યાસી નવયુગલો પ્રભુતામાં પગલાં માંડશે. આ નવયુગલોને આશીર્વાદ દેવા માટે પરમ પૂજ્ય વંદનીય મોરારી બાપુ, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને કેબિનેટ મંત્રી શ્રી cr Patil સાહેબને gujarat ના ધારાસભ્યશ્રીઓ અને gujarat સરકારના મંત્રીશ્રીઓ ખાસ ઉપસ્થિત દીકરીઓને આશીર્વાદ આપવા માટે રહેવાના છે. એક લાખ કરતાં વધારે લોકો આ કાર્યક્રમમાં હાજરી આપી અને કાર્યક્રમની શોભા વધારવાના છે. કાર્યક્રમને આખરી ઓપ અપાઈ ચૂક્યો છે. એક લાખ લોકો માટે ભોજનની પણ વ્યવસ્થા કરી છે. અને ખાસ વિશેષ મારે વાત એ કરવી છે કે આ જે એકસો ને નેવ્યાસી નવયુગલો જે છે એમાં વીસ જેટલી દીકરીઓ જે છે, પિતા વિહોણી જે દીકરીઓ છે, એનો પણ અમને વિશેષ આ લગ્નમાં કામ કરવાનો, આ પ્રસંગમાં શોભા વધારવાનો અવસર અમને મળ્યો છે. બીજું ખાસ વિશેષ વાત એ કરવી છે કે દીકરીઓ દીકરાની જે સમજણ છે એના માટે તમને કહેવું છે કે આમાં લગભગ ચાલીસેક દીકરા દીકરીઓ એવા જે છે કે જે વેલ એજ્યુકેટેડ છે, કોઈ ડૉક્ટર છે, કોઈ એન્જિનિયર છે, કોઈ સર્જન ડૉક્ટર છે, કોઈ ફિઝિશિયન છે. આ લેવલના નવયુગલો ખાસ કરીને આ સમૂહ લગ્નમાં જોડાણા છે. એટલે યુવા પેઢીને સૌથી મોટો સંદેશ છે ખરેખર કે આમાં માત્ર ગરીબ લોકો જોડાય એવું રહ્યું નથી, પણ જે પરિવારની સમજણ છે એ પરિવારના સભ્યો પણ જોડાય છે. એટલે યુવા પેઢીને સૌથી મોટો મેસેજ છે. આ કાર્યક્રમની સાથે સાથે સમાજને શિક્ષણ માટે સમાજની ખૂબ જ પ્રગતિ થાય, યુવા પેઢી શિક્ષિત બને અને સાથે દીક્ષિત પણ બને એના માટે મંચ ઉપરથી સમાજના આગેવાનો આહવાન કરવાના છે. આ કાર્યક્રમની સાથે સાથે બસો જેટલા ડૉક્ટરોએ સર્વરોગ નિદાન કેમ્પ અને બ્લડ ડોનેશન કેમ્પની ખૂબ મોટી વ્યવસ્થા કરી. સાથે સાથે પર્યાવરણ જાગૃતિ હોય કે જળ અને જળ જીવન હોય એના માટેના પણ વિવિધ કાર્યક્રમો આપી અને આ કાર્યક્રમમાં સમાજને અને માનવ સમાજના કલ્યાણ કરવા માટે થવા માટેના એક મોટો સંદેશો આપવામાં આવશે.
Bureau report, S nine news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.